બાળ ખોડિયાર જાવો ને રમવા. બાલુડા આપને પાયે પડીને. વેસે વારંવાર ખોડિયાર જાવો ને રમવા. ભક્તોને કાજ માડી દેહ તમે દરિયા. ચારણ કુળ માડી જન્મે યુજરિયા.
મામડિયા કરે અવતાર ખોડિયાર આવો ને રમવા. રાજા મળી તમે રાજપરા ગામમાં. બેઠા દાતણીએ ભરે ખોડલ ભરા નામ રે. મેળો ભરાય રવિવાર ખોડિયાર આવો ને રમવા.
આપા ગોહિલની વારે માડી આવતા કાળી સકલે વાલે બિરાજતા.
હલો.
વિપત્તિના ઝાડમાં વાદળા ઘેરાણા, જાહલ ઝાડમાં સિંહ મારો કાણા, ઢોલ ગણને પડકાર ખોડિયાર આવો ને રમવા. અવગુણ સામો ના જોશો માવડે, માવતર માવતર ના થાશો માવડે. થોડું ભૂલ ભૂલનાર ખોડિયાર આવો આશા ખોટીને હવે રૂવે આખલડે, ધીરજ ખોટીને હવે જોયા લડે.
દોડી આવો તારે વાર ખોડિયાર આવો ને રમવા. દાતણિયા ધરા વાળા રે ખોડલમાં બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. હે ખોડલ પધારો હવે મનડું મુજાય છે. ભક્તો તમારા મારી ભક્તિ ગુણ ગાય છે. બોલાવું એક જવાર ખોડિયાર આવો ને રમવા. આવો રે ખોડલ માં, આવો રે ખોડલ, આ રાજ વાળા માં આવો રે ખોડલ. એ ઓઢી સુંદડી રે માએ ઓઢી સુંદડી આયા વે વાલા માએ ઓઢી સુંદડી. જય હો માએ. હાથમાં ત્રિશૂળ માના હાથમાં ત્રિશૂળ આયા વે વાલા માના હાથમાં ત્રિશૂળ. રાતનો માંડવો વાળો
તારે કોર ખોડિયાર આવો મારવા.
તોરણ ઝૂલે તારે કોટ ખોડિયાર આવો ને રમવા.
એ આવે રે ખોડલ માડી આવે રે ખોડલ, આ રાજ પ્રવાળા માડી આવે રે ખોડલ.
આવે રે ખોડલ મારી આવે રે ખોડલ, આ રાજ વાળા માં આવે રે ખોડલ.
પ્રગટ થયા રે માડી પ્રગટ થયા,
જય હો મારી.
દાર વાળા પ્રગટ થયા.
અરે પ્રગટ થયા રે મારી પ્રગટ થયા, આ ધાર વાળા પ્રગટ થયા.
અરે મગર યશવારી મને મગર યશવારી, વાળા મગર યશવારી.
અરે મગરે યશવારી માને મગરે યશવારી, અનાથ વાળા માને મગરે.
કોણ રે રે આહુતા દેવતા સમરીએ અને ઉઠો.
આય આ તો બેટી અરે દેવા અરે રે તારો કામ.
ડમ ડમે નગારા,
જય હો મારી.
હે ડમ ડમે નગારા, ખોડલ તારા હકલ દેતી હો તારા, હે દરતી પડકારા, યા પગોદારા, ખમા ખમા તારા ખમકારા, હે અંગે ઉજિયારા દેવી તારા, હે અંગે ઉજિયારા દેવી તારા, જળ ખેલે તું ગાળી, હે પ્રભુ જોરાની મામડિયા વાળી, જય ખોડલમાં ખબરાળી રે માં, જય ખોડલમાં ખબરાળી રે માં, જય ખોડલમાં ખબરા. હરે હરે હાલમાં હાલ ખમા, જય હો મારી જય હો.
તમારે પારે
સોને કી સડી રૂપે કે મશાલ જરિયન કે જામા મોતન કી માલા હીરા માણેક રાજ સિંહાસન શોભતા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ મહારાજા પોકરણગઢના રાય અજમલને ઘણી ખમા નીચા રાખો મહેરબાન સાહેબો સલામે સલામ.
હે આજે સરસ્વતી માતા તમારું સમરણ કરું.
લળી લળી લાગુ તમને પાય સરસ્વતી માતા તમારું સમરણ કરું. કુળદેવી લાગુ તમને પાય સરસ્વતી માતા તમારું સમરણ કરું. આજે ગણપતિ દાદા તમારું સમરણ કરું. લળી લળી લાગુ તમને પાય ગણપતિ દાદા તમારું સમરણ કરું.
લળી લળી લાગુ તમને પાય ગણપતિ દાદા તમારું સમરણ કરું.
આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
આજ કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પોકરણ ગઢના રાજ પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
રાજ રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવજો રાજ દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
હા મહારાજા, અત્યારે પોકરણગઢના રાજદરબારની અંદર મને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગર ચર્ચા કરવા નથી ગયા, તો ચાલો આજે નગર ચર્ચા કરવા જવું છે. આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
આજ રાજાને પરદાન બંને ચાલિયા રે.
જાય છે નગરી મોજાય, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
જાય છે નગરી મોજાય. આવા રાજાને પરધાન બંને ચાલિયા.
અરે કે આ ઝરમર ઝરમર મેહુલિયો પણ વરસી રહ્યો છે અને આકાશમાં વીજળી પણ બહુ ચમકી રહી છે અને વાવણી ટાણું પણ બહુ સારું છે. તો સાલ મારા મોટા ભાઈને બોલાવે ને વાવણી કરવા જાવી. આજે નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો રે. આવો તમે વાડી ના વડે, નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો રે.
આજે નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવ્યા રે. એ આવ્યા વાડીના વડે, નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવ્યા રે. હા નાના ભાઈ, અત્યારે મને બોલાવવાનું કારણ?
કારણ તો એટલું જ છે કે આ વાવણી ટાણું પણ બહુ સારું છે, તો બે ભાઈઓ જઈને વાવણી કરી આવીએ.
એ તો બરાબર, પણ બિયારણ બિયારણ બધું લઈ નાખ્યા?
બધુંય લાવી નાખ્યો, તમારી ઘોડે ગામમાં પટલાયું નથી કરવી.
એમ કરવું?
હા.
એમ નહીં, પછી તને વાતની ખબર છે?
હું
પોખરણગઢના રાજા પેટે વાંચ્યા છે.
હા.
એને તો શુકર વાડીમાં વાવવા જઈશું ને તો વાડીમાં બી પણ ઉગશે નહીં.
પણ આપણે મેન માર્ગ જ ઈ રહ્યો, જાવું તો પડશે જ તે ને.
તો હમા મશે શું કરશું આપણે?
તો એ જોયું જાય, અત્યારે જઈએ આપણે.
એમ કરવું? આજે એમ કર્યું.
હા હાલો.
હાલો, વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
સામા તે મળ્યા યજમલ રાજા શુકન યવરા થાય રે. નાના ભાઈ તને કહેતો હતો ને કે હમા મળશે જ તે, તો ઘડેક અવળો ફરીને ઊભા રહી જાવી તો વયા જાહે.
મળ્યા ભાઈ. હા, વૈયા જા.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ પોતપોતાને માર્ગે જતા હતા તો આપણને બંનેને જોઈ અવળું ફરીને શા માટે ઊભા રહ્યા તેની તપાસ કરતા હો.
રામબીરા કર્યું ઘેર ભૂલાયેલા પરદાન, રામબીરા કર્યું ઘેર ભૂલા રે. એ બોપડિયા ભાત ઘેર ભૂલા ઓલા પરદાન, બોપડિયા ભાત ઘેર ભૂલા રે. એ રાસ પોરણ ઘેર ભૂલા ઓલા પરદાન, રાસ પોરણ ઘેર ભૂલા રે. સાસુને સત્ય કહેશો તો આપણા મહારાજાને જૂઠું નહીં રાખે ને તો પૂછ્યા આવો.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે તમે ગમે તેના શેઢા ખેડ્યા હશે, ગમે તેના ખૂટા ખેંચ્યા હશે, તે સર્વે ગુના તમારા માફ છે, પરંતુ સાસુ અને સત્ય ન કહો તો શિવશંકર ભોળાનાથના સોગંદ છે.
ભાઈ શિવશંકરના સોગન આપ્યો હાસુ તો કેવું પડશે, તો કહી દેવું ને.
કેવું જ પડે ને, કહી દેવી.
પોખરણ ગઢના રાજા યજમલ વાંજીયો કેવાય, એના શોકન રે નહીં કોઈ. પોખરણ ગઢના રાજા યજમલ વાંજીયા કેવાય.
હા, પોખરણગઢના રાજા પેટા વાંઝ્યા છે, તો વાંઝ્યાના શુકન ખેતરમાં વાવણી કરવા જઈએ તો ખેતરનું એક બી પણ ન ઉગે.
બરાબર. હે મહારાજા, ખેડૂત લોકોએ પોતાના હૃદયની વાત કરી કે હે રાજના પ્રધાન, કે અમે અવળા ફરીને એટલા માટે ઊભા હતા કે પોકરણગઢના રાજા એ પેટના વાંજ્યા છે. આજ જો એના અવળા શુકન લઈને જાય તો અમારા ખેતરની અંદર સાત ભવનો દુષ્કાળ ન પડે એની ખાતરી છે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે આપણા મહારાજાને લાશા, લક્ષ્મી અને સગુણા નામની ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં એ વાંજિયા કેવી રીતના કહેવાય?
એવી આપની આજ્ઞા. હા ખેડૂત ભાઈઓ, મહારાજ અજમલને લાશા, લક્ષ્મી અને સગુણા નામની ત્રણ દીકરી છે, તો છતાં એ વાંઝ્યા કેમ કહેવાય?
તમારી દીકરી સકલીનો માલો પવન આવે ને ઉડી જાય રે.
તમારી દીકરી ચકલીનો માળો પવન આવે ને ઉડી જાય રે.
દીકરી છે મોટી થાય એટલે પોતપોતાના સાસરે થઈ જાય, પાસેથી બાંડો બંગડો લૂલો લંગડો એકાદ પુત્ર હોય તો રાજનો રાજદાર બને, નકર આપસ કો પ્રધાનજી આ રાજને તાળા મળવાનો સમય આવી જાય.
તમારી વાત સત્ય છે. હે મહારાજા, ખેડૂત લોકોની વાત કેવી એમ છે કે દીકરી રાજાની હોય કે રંકની હોય, ઉંમર લાયક થાય એટલે સાસરે વળાવવી પડે. માટે હે રાજન, પાછળથી બાડો બબડો લૂલો લંગડો અરે ગમે એવો પુત્ર હોય ને તો આ રાજ ચલાવે. નહીતર ખેડૂત લોકોનું કેવું એમ છે મહારાજા કે એક દિવસે આ રાજને તાળા દેવાય.
અરે હા પ્રધાનજી, ખેડૂત ભાઈઓની વાત કેવી સત્ય છે. આજે જો તેમને અવળા શુકન થયા હોય તો કાલ સવારમાં સવળા શુકન લઈને એની વાડીએ વાવણી વાવવા જાય.
જેવી આપની આજ્ઞા. હા ખેડૂત ભાઈઓ, આજ જો તમને રાજ તરફથી અવળા શુકન થયા હોય તો કાલે સવારે સારા શુકન લઈને તમારી વાવણી વાવવા જજો.
શુકન લેવા હાલા ખેડૂત ભાઈ, શુકન લેવા હાલા રે.
અરે પ્રધાનજી, એટલું આગળ ચાલ્યા તો આપણને એટલું જાણવા મળ્યું, તો ચાલો હજી થોડાક આગળ ચાલીએ.
જી મહારાજા, જેવી આપની આજ્ઞા.
હે આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
યવ રાજાને પરદાન બને ચાલિયા રે.
નગરી મોજાય રાજાને પ્રધાન બને ચાલિયા રે.
સાલ અત્યારે મને ગોળીએ મેણલા બોલે તો સાલ મારા રતન કાકાને બોલાવીને ઠપકો આપી દો. એ આજે ગગુડીયો બોલાવે રતન કાકા આવજો રે.